નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર કચ્છ જોડે સતત અન્યાય કરી રહી છે અને અન્યાયની પરિકાષ્ઠાનો ભોગ આપણા કચ્છના પાછલા સાત મહિનામાં બસો એકોતેર ટુ સેવન્ટી વન બાળકોના મોત થયા છે. આજ એક વાત વિચારો, એક વર્ષ એક જન્મ્યાથી એક વર્ષ સુધીના બાળકોના બસો એકોતેર બાળકોના મોત ગુજરાત કચ્છમાં ખાલી થયા છે, જુદા તાલુકાઓમાં, સરકારી હોસ્પિટલોમાં. તો આની જવાબદારી કોણ? કચ્છમાં સ્વાસ્થ્ય વ્યવસ્થા હાવ ખાડે ગઈ છે. હોસ્પિટલની બિલ્ડિંગો ક્યાંક બની છે તો અંદર મશીનરી નથી, મશીનરી છે તો સ્ટાફ નથી, સ્ટાફ છે તો ડૉક્ટર નથી, અને ડૉક્ટર હોય તો પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે. સામાન્ય માનવી ક્યાં જાય? તમે મા કાર્ડ કરીને દુકાન ખોલી નાખી, મા કાર્ડનો ભ્રષ્ટાચાર જોયો કેવું ચાલે છે. સરકારી હોસ્પિટલમાં દવા અને ટ્રીટમેન્ટ મળતી નથી, પ્રાઇવેટમાં જાય તો તમારે બીમારી ના હોય તો ઓપરેશન કરી નાખે, હાર્ટનો પ્રોબ્લેમ તો તમારે સ્ટન્ટ બેસાડી દે, તમારો પ્રોબ્લેમ ન તો હાથ પગ ચીરી નાખે. માણસો જાશે ક્યાં? આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, આ ચૂંટાયેલા પ્રતિનિધિ ભારતીય જનતા પાર્ટીના સાંસદને ધારાસભ્યને મારે પૂછવાનું છે, ક્યાર સુધી ક્યાર સુધી કચ્છ અર્થ આ રીતે ભોગવશે કચ્છના લોકો? માત્ર સાત મહિનામાં બસો ને એકોતેર બાળકો તમારા તમારા વ્યવસ્થાના અભાવે, તમારા આયોજનના અભાવે, તમારી કથળતી હેલ્થ વ્યવસ્થાના કારણે મૃત્યુ પામ્યા છે. એની જવાબદારી કોણ લેશે? આજ તમને જાગવાની જરૂરત છે. સરકારના બનાવેલી વ્યવસ્થા ટોટલી ખાડે ગઈ છે. ડૉક્ટરોનો પ્રાઇવેટ હોસ્પિટલોનો હાટડી ફાટી નીકળી ગઈ છે અને સરકારી વ્યવસ્થા લચર વ્યવસ્થા થઈ છે. ખરા અર્થમાં જરૂરત છે આમ આદમી પાર્ટીની દિલ્હી મોડલની, જ્યાં દરેક વ્યક્તિને મોહલ્લા ક્લિનિક થ્રુ મફત મેડિકલ સર્વિસ મળે, દરેક હોસ્પિટલ એક રૂપિયો લીધા વગર બધી જાતની સેવા કરે. જાગો કચ્છીઓ જાગો, તમારો હક માંગો. જય હિન્દ.